નમસ્કાર મિત્રો, નીલકંઠ વિદ્યાપીઠ તળાજા સંચાલિત શ્રી વલ્લભી વિદ્યાપીઠ બાલ મંદિર તેમજ ધોરણ 1થી 12 આર્ટ્સ, કોમર્સ, સાયન્સમાં જગ્યાઓ ખાલી પડેલી છે. જગ્યાઓની વાત કરીએ તો 2024-25 નવા સત્ર માટે ધોરણ 5થી 8 હિન્દી અને ગુજરાતી, લાયકાત જોઈએ બીએ બીએડ, 2થી 3 વર્ષનો અનુભવ. ધોરણ 9થી 12 અંગ્રેજી અને સંસ્કૃતમાં બીએ એમએ બીએડ, 2થી 3 વર્ષનો અનુભવ. ધોરણ 11 અને 12 સાયન્સ રસાયણ વિજ્ઞાન, બીએસસી એમએસસી બીએડ, 2થી 3 વર્ષનો અનુભવ. ધોરણ 11 12 સાયન્સ ભૌતિક વિજ્ઞાન, બીએસસી એમએસસી બીએડ, 2થી 3 વર્ષનો અનુભવ. ધોરણ 11 12 આર્ટ્સમાં ભૂગોળ અને સમાજશાસ્ત્ર, બીએ એમએ બીએડ, 2થી 3 વર્ષનો અનુભવ. ધોરણ 11 12 કોમર્સમાં ઇકોનોમિક્સ, બીએ એમકોમ, 2થી 3 વર્ષનો અનુભવ. સુપરવાઇઝર ગ્રેજ્યુએશન, રેક્ટર ધોરણ 12 પાસ અથવા ગ્રેજ્યુએશન, આસિસ્ટન્ટ ગ્રેજ્યુએશન. રસ ધરાવતા ઉમેદવારોએ યોગ્ય પ્રમાણપત્ર સાથે શાળાનો રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. અનુભવ ધરાવનાર ઉમેદવારો પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. સરનામું જોઈએ તો શ્રી વલ્લભી વિદ્યાપીઠ, અમદાવાદ ભાવનગર હાઈવે, કેરિયા ઢાળ, કેરિયા નંબર 2, તાલુકો જિલ્લો બોટાદ. ત્યારબાદ જોઈએ આલ્ફા વિદ્યા સંકુલ તાલાલા, ટીચિંગ અને નોન ટીચિંગ માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ principal, teachers, tutor, reading supervisor, hostel rector, receptionist, computer operator. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા, હોસ્ટેલ અને રિસેપ્શન વિભાગ માટે યોગ્યતા પ્રાપ્ત ઉમેદવારોએ નીચે આપેલા બારકોડ સ્કેન કરી આપેલા વિગત પ્રમાણેનું ફોર્મ ભરી સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે અથવા અહીં આપેલા નંબર ઉપર કોલ કરવાનો રહેશે. જરૂર જણાશે ત્યારે આપને રૂબરૂ બોલાવવામાં આવશે. ત્યારબાદ જોઈએ શ્રવણ વિદ્યા ભવન અંકલેશ્વર, ગુજરાતી માધ્યમ નોન ગ્રાન્ટેડ શાળાને વર્ષ 2024-25ના વર્ષ માટે રસ ધરાવતા અનુભવી ઉમેદવારોએ પ્રમાણપત્રની નકલ દ્વારા મોબાઈલ નંબર સહિત દિવસ 5માં સ્વહસ્તાક્ષરે અરજી કરવાની રહેશે. જગ્યાઓની વાત કરીએ પ્રાથમિક વિભાગ, શૈક્ષણિક લાયકાત બીએ એમએ બીએડ, વિષય જોઈએ ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત. સરનામું જોઈએ પ્રમુખ શ્રી શ્રવણ વિદ્યાભવન, કેશવ પાર્ક, અંકલેશ્વર. ત્યારબાદ જોઈએ ભાવનગરની પ્રખ્યાત કોઠાર એજન્સીમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ રિટેલ સેલ્સમેન અથવા સેલ્સ ગર્લ્સ, ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રનો 1 વર્ષનો અનુભવ જરૂરી. Computer operator, Tally Prime software, MS ઓફિસનું knowledge જરૂરી. પેકિંગ પરચુરણ કામ માટે માણસો, ધોરણ 10 પાસ. રસ ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ વિગતની અરજી સાથે તારીખ 3/4/2024 બુધવારે સાંજે 4થી 6માં ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. સરનામું જોઈએ કોઠારી એજન્સી, હલુરિયા ચોક, ભાવનગર.